નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. Benefit News માં આપનું સ્વાગત છે. આ અજબ ગજબનું ગુજરાત છે. અહીં તમને રોજ એવા નમૂનાઓ કે કિસ્સાઓ જોવા મળશે કે તમને એમ થશે કે આવું કઈ રીતે થઈ શકે. આજે ગુજરાતમાં એક એવા આલ્બર્ટ આઇન્સ્ટાઈન આવ્યા છે. તમને નવાઈ લાગશે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન ગુજરાતમાં? હા, જાણીતા વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja શોધી લાવ્યા છે. આપણે એમને જ પૂછીએ કે આ તમે ક્યાંથી શોધી લાવ્યા? યુવરાજસિંહ, Benefit News માં આપનું સ્વાગત છે. આ આલ્બર્ટ આઇન્સ્ટાઈન કોણ છે?
ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ. આપણે જોયું હશે કે અત્યાર સુધીમાં કેવું છે કે કોઈ પણ પરીક્ષા હોય જેને ટૂંકમાં 100 આઉટ ઓફ 100 આવે અથવા તો 100ની ઉપર માર્ક આવે, એને આપણે આલ્બર્ટ આઇન્સ્ટાઈનની ઉપમા આપતા હોઈએ છીએ. અને ગુજરાતમાં હમણાં એક એવી ઘટના બની છે કે એક સિનિયર ક્લાર્કની પોસ્ટ માટે 210 માર્કનું પ્રશ્નપત્ર પૂછવામાં આવ્યું અને એ 210 માર્કનું જે પ્રશ્નપત્ર પૂછવામાં આવ્યું એમાં એક જે વ્યક્તિ છે એ વ્યક્તિ પૂરેપૂરા એટલે કે 210 માંથી 210 માર્ક લઈને આવે છે. એટલે આ આલ્બર્ટ આઇન્સ્ટાઈન જે છે એ આલ્બર્ટ આઇન્સ્ટાઈન મેં તમને કીધું એમ કે ભાઈ પરમાર જયદીપસિંહ રાજેન્દ્રસિંહ, બરાબર, જેને જે પેપર જે છે આ પોતે આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ જે છે એને એક પરીક્ષા આપી હતી અને એ પરીક્ષા જે છે ને આપણે નર્મદ એટલે કે દક્ષિણ ગુજરાતની જે યુનિવર્સિટી રહી એમાં ગ્રામ સેવા સભા જે છે ધરમપુર સંચાલિત, એમાં જે BRS college છે, આ BRS college જે છે બીઆરએસ કોલેજમાં સિનિયર એની એક વેકેન્સી બહાર પડી હતી. વેકેન્સી બહાર પડે અને કહેવાય કે ભાઈ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવે, પરીક્ષા આપનાર ઉમેદવારો પરીક્ષાર્થીઓ પરીક્ષા આપે. તો આની અંદર પણ એવું થયું, 2023માં આની વેકેન્સી બહાર પડી હતી અને 2025માં એટલે કે જાન્યુઆરી 20, આ મહિનાની 20 જાન્યુઆરીએ પરીક્ષા લેવામાં આવી. લગભગ 63 જેટલા ઉમેદવારોએ આમાં ઉમેદવારી નોંધાવી હતી અને 32 જેટલા ઉમેદવારો આમાં પરીક્ષા આપી અને જે પરીક્ષા આપીને તેમાં એક ઉમેદવાર એવા મળ્યા આલ્બર્ટ આઇન્સ્ટાઈન અમને કે જેને 210 માંથી 210 માર્ક, હમણાં કારણ કે એની પ્રોવિઝનલ આન્સર કી હોય એ આન્સર કી રજૂ કરવામાં આવી, તો એ જે આન્સર કી રજૂ થઈને તો એમાં આન્સર કી પ્રમાણે ચેક કર્યું ને તો એ ઉમેદવારના બધા જ પ્રશ્નો એ આન્સર કી પ્રમાણે સાચા છે, 210 માંથી 210.
ઓ બોલો.
એટલે આને અમે ઉપમા આપી કે ભાઈ 210 માંથી જો 210 લાવતા હોય તો આવા હોનાર વ્યક્તિ સિનિયર ક્લાર્કમાં તો નથી જ.
બરાબર છે,
આપણે એને કાં ઈસરોમાં મોકલો, કાં નાસામાં મોકલો, કાં પછી આવા હોનાર વ્યક્તિને સીધા જ હું તો કહું સીએમ ઓફિસ કે પીએમ ઓફિસમાં જ રાખી દો, તો આવા વ્યક્તિઓ અમને કામ આવે, કારણ કે આનું જીકે કેટલું પાવરફુલ હશે, આનું સિનિયર ક્લાર્ક માટે તમે જો તો મેથ્સ રિઝનિંગ કેટલું પાવરફુલ હશે.
બરાબર, બિલકુલ.
એટલે આ બધા જ જો એવા ગુણ હોય તો આપણે એને ન બનાવાય.
બરાબર છે.
આને આપણે સીધા જ સીએમઓ પીએમઓ ઓફિસમાં મોકલી અને કોઈક સારી પદવી આપી દેવી જોઈએ.
તો
એટલે આજે એને ઉજાગર.
હા, યુવરાજસિંહ, હું જાણવા એ માગીશ કે આ હોનહાર આલ્બર્ટ આઇન્સ્ટાઈને એવું તો શું પરાક્રમ કર્યું કે 210માંથી 210 મળી ગયા?
હવે આ હોનાર ઉમેદવાર જે છે એ હોનાર ઉમેદવાર આપણે જે કોલેજ જે છે કોલેજના અધ્યક્ષસ્થાપક હતા પરમ પૂજ્ય નાનુભાઈ દેસાઈ. હવે નાનુભાઈ દેસાઈ એટલે ટૂંકમાં જોવા જઈએ ને તો ગાંધી વિચારધારા સાથે વણાયેલા વ્યક્તિ. અને જે પરીક્ષા લેવામાં આવી અને સંસ્થાનો પાયો પણ ખૂબ બહુ પાકસાફ રીતે નાખવામાં આવ્યો. એવું હતું કે ભાઈ ગાંધી વિચારો અને ગાંધીના જે મૂલ્યો જે છે એ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એટલા માટે આ સંસ્થાનો પાયો નાખવામાં આવ્યો અને દૂર સુધી આના કહી શકાય કે છેવાડાનો વ્યક્તિ પણ શિક્ષણથી વંચિત ન રહે એના માટે આ બધા જ બીઆરએસ કોલેજો છે સ્થાપવામાં આવી હતી. હવે આ ભાઈ એટલે કે વર્તમાન આપણા જે આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે, આ એની OMR sheet છે. આ OMR શીટમાં 210 પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. 210 પ્રશ્ન, એટલે આ ભાઈએ 210 પ્રશ્ન 210 પ્રશ્ન ટીક કર્યા છે. અને આની જે આન્સર કી આવી છે એ આન્સર કી પ્રમાણે આ ભાઈના 210 210 સાચા છે. એટલે જોવા જઈએ તમારે કેવું હોય કોમ્પિટિટિવ એક્ઝામમાં, આ છે ને કોઈ વન બુક એક્ઝામ ન હોય, તમારે ઓપન બુક એક્ઝામ પણ ન હોય. આપણે બોર્ડની એક્ઝામ, કોલેજની એક્ઝામ તમે ઘણી બધી જોયું હોય, તો આમાં એ પ્રકારનું હોય કે વન બુક, એક બુકમાંથી બધું પૂછે જેવું નહીં. આમાં તો જનરલ નોલેજ આખા વિશ્વમાંથી ગમે એના ખૂણામાંથી ગમે એ પ્રશ્ન આવે. અને આ ભાઈએ બધા જ પ્રશ્નોના જવાબ આપ્યા અને એક પણ પ્રશ્ન સ્કીપ ન કર્યો, બધા જ પ્રશ્નના જવાબ પાછા જોવા 210 210 બધા જ સાચા. એટલે હારું અજીબ લાગ્યું કે ભાઈ આટલા હોનર વ્યક્તિ છે. પછી અમે જ્યારે આની ક્રોસ વેરીફાઈ કરતા હતા, કારણ કે ક્રોસ વેરીફાઈ કરવું જરૂરી છે, કારણ કે અજીબ તો વાત છે જ, એમાં ના જ નહીં. એટલે આની આન્સર કીને અમે ક્રોસ વેરીફાઈ કરી કે ભાઈ જે વર્તમાન જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર આ ઉમેદવાર જે છે ને એનું પ્રશ્નપત્ર હતું એ સિરીઝનું પેપર હતું. અમે એ સિરીઝનું પેપર માર્કેટમાંથી લીધું અને એ સિરીઝના પેપર સાથે પ્રશ્ન અને જે ભરતી બોર્ડ દ્વારા જે આન્સર કી મૂકવામાં આવી હતી એની સાથે સરખાયું, તો જેમાં પ્રશ્નપત્રમાં ભૂલ હતી, તો એમાં જે ઉમેદવારે જે પ્રશ્નને ટીક કર્યા હતા, બરોબર, ભૂલ ભર્યા પ્રશ્ન હતા, જેમાં ભૂલ જે તે તજજ્ઞની હતી, પરંતુ જે આ ભાઈશ્રી જે છે આપણા જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, એ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમારે જે ટીક કર્યું ને એ જ આન્સર કી વાળાએ સાચું આપ્યું.
બોલો.
એટલે કાં તો મને એવું લાગે છે કે પેપર સેટર અથવા તો આન્સર કી સેટર એ જયદીપસિંહ હોવા જોઈએ, અથવા તો કા પેપર સેટર કા આન્સર કી સેટર એ જયદીપસિંહના બહુ નજીકના ગાઢ સંબંધ ધરાવતા, ગરબો ધરાવતા વ્યક્તિ હોવા જોઈએ, કારણ કે આટલો બધો સંયોગ અને આટલો બધું કઈ ચમત્કાર સંજોગ આવા ભાઈ બેસે નહીં.
બરાબર, તો ન જ હોઈ શકે. હા.
અને મને તમને હું કહું કે આવડો જે હોનાર વ્યક્તિ હોય, 210 માંથી 210 માર્ક લાવતો હોય, એ પોતાની ક્યારેય ઓએમઆર એટલે પોતાનો સીટ નંબર આવે આ ખૂણા, એ સીટ નંબર ભરવામાં ક્યારે ભૂલ, હવે આ સીટ નંબર ભરવામાં ભૂલ કરી, બોલો.
હમ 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 હમ. અચ્છા, બોલો.
હાવ નાનો છે, S000041, આ એનો સીટ નંબર ક્રમાંક છે.
હમ હમ
હવે આ સીટ નંબર ભરવા કરી એટલે આ વ્યક્તિને પછી નિરીક્ષક હતા ક્લાસરૂમમાં, મસ્ત રીતે કામ કરી અને પેપર આપ્યું છે.
હમ. હા. હમ હમ
અને પેપર જયારે અમે ચેક કર્યું તો અમને એમ લાગ્યું કે ઓહો, આ તો ગજબ માણસ કહેવાય કે એમાં પણ એને 210 માંથી 210 આવ્યા.
હમ.
વાત ગળે ઉતરે એવી નહોતી, કારણ કે 210 માર્ક જે લાવે એ વ્યક્તિના OMR માં ભૂલ થાય, પછી કીધું હશે કદાચ માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ થઈ હશે, એટલે આમ કહેવાય કે દિલ ઉપર પથ્થર રાખીને અમે સહન કરી લીધું.
બરાબર. હમ.
પણ અમુક વાત તે સહન થઈ એવી નથી, એ હવે હું તમને કહેવા જઈ રહ્યો છું.
બરાબર. હમ હમ
જેમાં પ્રશ્નપત્ર કાઢનાર એટલે કે જે પેપર સેટર છે એની ભૂલ દેખીતી છે.
હમ હમ હમ.
હું તમને છે ને બે ત્રણ પ્રશ્ન વાંચીને કહું છું, મારી પાસે ઘણા બધા પ્રશ્ન છે.
અચ્છા. હમ હમ
40એક પ્રશ્ન કેવા છે કે જેમાં મને ખુદને વ્યક્તિગતપણે ઓબ્જેક્શન છે.
હમ
જો હું તમને પ્રશ્ન કહું, મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બનાવ્યું?
હમ હમ હમ
આ પ્રશ્નપત્રની અંદર આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, જેમાં ઓપ્શન છે ભીમદેવ પેલો, કુમારપાળ, સિદ્ધરાજ અને મૂળરાજ સોલંકી.
હમ. બરાબર. ઓકે.
મૂળરાજ.
હમ
તો આ ચાર ઓપ્શનમાંથી હોનાર વિદ્યાર્થી છે જયદીપ, એ જયદીપસિંહે, પણ જો હું સાતમાની ખોલું ને તો આમાં જવાબ આવે છે ભીમદેવ પેલો.
હમ હમ. અચ્છા.
ધોરણ સાતમાની પાઠ્યપુસ્તકમાં ભીમદેવ પેલો છે.
ઓકે.
એટલે કા પેપર સેટરના જે તજજ્ઞો છે જયદીપસિંહ એ સાચું કરે છે એવું માની એ જવાબને સેટ કરી દીધો, બોલો.
હમ. અચ્છા.
એટલે આમાં પ્રશ્નમાં જ ભૂલ છે, સોરી કહી શકાય કે ઓપ્શનમાં જ ભૂલ છે.
અચ્છા. ઓકે.
તો એમાં ભીમદેવ પેલો આવવો જોઈએ, પણ આમાં જવાબ આવે છે જયદીપસિંહે કીધું કુમારપાળ, એટલે આન્સર કી સેટરે કીધું કે આમાં કુમારપાળ જ આવે.
હમ. હા. અચ્છા. કુમાર. બરાબર છે.
બીજો પ્રશ્ન, ગુજરાતની પ્રખ્યાત મીઠાઈનું નામ જણાવો.
હમ હમ
ચાર ઓપ્શન હતા, જલેબી, ખારી, શ્રીખંડ કે બાસુંદી.
હમ હમ.
હવે બટ ઓબ્વિયસ મીઠાઈ પૂછ્યું છે, હવે મીઠાઈની કેટેગરીમાં કોણ આવે એ સમજી શકાય, પરંતુ આપણે બધે તો કહેવાય ને કે ગાંઠિયા જલેબી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છીએ, અને આમ પણ જલેબીનો પ્રચાર આપણે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ બહુ મોટો મોટો કરે છે, એટલે આપણે ખબર પડે કે આમાં તો સામાન્ય સેન્સ જવાબ તો જલેબી આવે, પણ આ ભાઈ હું જ કર્યું ખબર, શ્રીખંડ.
હા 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 હા. કરે છે. હમ. હા. અચ્છા.
હવે શ્રીખંડ જવાબ છે આન્સર કી સેટર છે સાચો મહિનો, અને ઈ પ્રશ્નમાં આન્સર કીમાં જવાબ આપવામાં આવ્યો શ્રીખંડ. કેમ? કારણ કે જયદીપસિંહે શ્રીખંડ લખ્યું હતું, જયદીપસિંહે શ્રીખંડ લખ્યું એટલે આન્સર કી સેટરે કીધું ભાઈ હવે જવાબ તો ભાઈ શ્રીખંડ જ સાચો.
હા. અચ્છા.
પછી એના પછી એવો પ્રશ્ન હતો કે પ્રેમની સંજ્ઞા શું? પ્રેમની સંજ્ઞા એટલે હું તમને કહું કે વ્યક્તિવાચક, જાતિવાચક, પુરુષવાચક, એમાં નામ અને નામના પ્રકાર ગુજરાતી વ્યાકરણમાં આવે.
હમ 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 હમ. બરાબર.
તો કહેવાય ને આઠમા નવમાં ભણતા હોય એટલે નામ અને નામના પ્રકારનો એક આખો પાઠ આવે. તો એમાં પૂછ્યું કે પ્રેમનો નામનો પ્રકાર કયો, પ્રેમની સંજ્ઞા કઈ? તો હવે પૂછ્યું દ્રવ્યવાચક, સમૂહવાચક, ભાવવાચક કે ક્રિયાવાચક? તો ગમે માણસને ખબર હોય પ્રેમ એટલે લાગણી, ફિલિંગ, એટલે એ લાગણી આવે કેમાં, બરાબર? તો કે ભાવમાં. હવે આમાં જયદીપસિંહે ઈ જોવા જેવું હતું કે જયદીપસિંહે કીધું કે ભાઈ આ ભાવવાચક, જયદીપસિંહે કીધું કે આમાં ભાવ, આમાં દ્રવ્યવાચક આવશે.
અચ્છા.
એટલે આમાં દ્રવ્યવાચક જવાબ એ આન્સર કીના જે સેટર હતા એને દ્રવ્યવાચક ટીક કર્યું. આવા તો ઘણા બધા પ્રશ્નો છે, આગળ જતા હું એની ચર્ચા પણ કરીશ. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે આમાં સામાન્ય જે જનરલ નોલેજના, જનરલ સેન્સના જે ક્વેશ્ચન છે ને, એ પ્રશ્નપત્ર જે પેપર સેટર છે, જેને પ્રશ્ન કાઢ્યા છે, એની જ ભૂલ છે.
હા. હમ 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 હમ
છતાં પણ જયદીપસિંહ જે ટીક કરે એ જ જવાબ આન્સર કીમાં આવે.
એ જ સાચા. હમ
હવે એ જ સાચા, આવું તો કઈ રીતે બને?
હમ બરાબર છે.
આ કોઇન્સિડન્ટ જો આપણે કહેતા હોય તો આ મને નથી લાગતું કે આ કોઈ ચમત્કાર હોય કે કોઈ કોઇન્સિડન્ટ, કોઈ સંયોગ કે સંજોગ બની ગયા હોય, મને નથી લાગતું.
બિલકુલ.
કારણ કે પછી જી જી જી
અચ્છા. હમ જી, આપને યુવરાજસિંહ એ પૂછવા માંગીશ કે આપે આ હોનહાર વિદ્યાર્થીને શોધી કાઢ્યો, પણ શું એવું કંઈક લાગે છે કે રાજકીય ઓથ છે તેને?
આમાં છે ને જ્યારે જ્યારે કોઈ પણ ભરતી કૌભાંડનું નામ આવે અને એમાં રાજકીય કનેક્શન ન આવે ને, એવું તો તમારે માની જ નહીં લેવાનું.
હા હા.
બધી જ જગ્યાએ કોઈ પણ પટ્ટાવાળાની નોકરી મળે ને, પટ્ટાવાળાની ગુજરાતમાં, તો યાદ રાખજો કે રાજકીય કનેક્શન વગર તમને ન મળે.
હમ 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 બરાબર છે.
હવે આ ભાઈ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, આ જે ભાઈ છે એને બાજુમાં જે વ્યક્તિ ઊભા છે એમના પરમ પૂજ્ય પિતાશ્રી છે, જે પૂર્વ કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીમાંથી રહી ચૂકેલા છે.
હા હા. હમ
અને આ છે ભારતીય જનતા પાર્ટીમાંથી રહી ચૂકેલા પૂર્વ કોર્પોરેટર અને વર્તમાન આ જે સંસ્થા છે એ સંસ્થામાં પણ એ હાલમાં
બરાબર. હા હા. હમ હમ હમ
એ સંસ્થામાં એ નોકરી કરે જેમાં દીકરાને નિમણૂક આપવાની છે. એટલે કે ગ્રામ સેવા સભા જે છે ધરમપુર ખાતે, એમાં એના પપ્પા એમાં જ નોકરી કરે અને પૂર્વ કોર્પોરેટર.
અચ્છા. હમ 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 હમ
એટલે આ બધા જ કહેવાય ને સમીકરણો એ ક્યાંક બંધ બેસતા જણાય છે.
હા,
બીજું, તમે જો આજથી 1.5 વર્ષ પહેલા તે વિસ્તારના મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે તે સમયના તત્કાલીન CR Patil સાહેબનું જો નિવેદન સાંભળ્યું હોય, કારણ કે સુરતમાં એક જગ્યાએ નિવેદન આપ્યું હતું કે ભાઈ આપણા કાર્યકર્તાઓને પ્રાધાન્ય મળવું જોઈએ, આપણા કાર્યકર્તાને નોકરી મળવી જોઈએ, આપણો કાર્યકર્તા છે ક્યાંય જગ્યાથી વંચિત ન રહે એનું ખાસ ધ્યાન રાખવા અમે ઓપન સ્ટેજ ઉપરથી કીધું હતું.
બરાબર છે. હમ હમ ઓકે. હમ હમ
એટલે મને લાગે છે કે આ એનું ક્યાંક અનુકરણ કરતા હોય કે ક્યાંક એનું પાલન કરતા હોય એવું સ્પષ્ટપણે આમાં તો લાગી રહ્યું છે.
ઓકે, યુવરાજસિંહ, આપની હવે શું માંગ છે સરકાર પાસે?
જોવા જઈએ તો આ જે સંસ્થા છે, બરાબર છે, આ સંસ્થાની અંદર થોડા જ સમય પહેલા લોકાર્પણ કરવામાં આપણા નાણામંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ પણ ઉપસ્થિત હતા અને આ કનુભાઈ દેસાઈ જ્યાં ઉપસ્થિત હતા ત્યાં લગભગ કદાચ 50 લાખ જેવી ગ્રાન્ટ આપવામાં આવી. પછી એને ઓરડાનું જે લોકાર્પણ કરવાનું હતું એ કરવામાં આવ્યું. આમાં એ તપાસવું જોઈએ કે કોઈ જ પ્રકારની નાણાંની લેતી દેતી તો નથી ને, કારણ કે અમારા સોર્સિસ, અમારા રિસોર્સ એવું કહી રહ્યા છે કે આમાં નાણાંની લેતી દેતી કરી અને નોકરી આપવામાં આવી છે. અને આ જે વ્યક્તિ જે છે પરમાર જયદીપસિંહ રાજેન્દ્રસિંહ, આ એનો કોલ લેટર છે, જે મૂળ જોવા જઈએ તો ગાર્ડન રોડ ઉપર તાલુકો ધરમપુર ત્યાંના રહેવાસી છે, ખૂબ નજીકના છે, એના પપ્પામાં નોકરી કરે છે. તો અમે એટલું જ કીધું કે અમારી પાસે OMR છે, આ રહી, આ OMR ને તમે FSL માં મોકલો. આ જે વ્યક્તિ છે એના સીસીટીવી, કારણ કે જે પરીક્ષા છે એ 2:30 વાગ્યાથી 5:30 વાગ્યા સુધીની છે, તો એ સીસીટીવી ને તમે જગ જાહેર કરો, જેથી કરીને પરીક્ષાર્થી શું કરી રહ્યા છે શું નથી કરી રહ્યા એ ખબર પડે. ત્યારબાદ આ જે વ્યક્તિ છે જયદીપસિંહ, એના સીડીઆર કોલ ડિટેલ રેશિયો એ જાહેર કરવામાં આવે અને છેલ્લા 2 મહિનામાં કોની કોની સાથે કોની કઈ કઈ રીતે સંપર્ક કર્યો છે એ સામે આવવું બહુ જરૂરી છે. તો કે 210 નું પ્રિલિમિનરી નું પેપર, બીજું સીપીટી કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ, આ બંનેને અમે કરવાના, જેનું મેરિટ સારું બને, જેનું મેરિટ બને એને લેવાનો.
બરાબર છે.
પ્રિલિમ પ્લસ સીપીટી આ રીતે હોય. હવે અચાનક જ આ સંસ્થાએ કહેવાય ને કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી અને 22 તારીખ, સોરી 21 તારીખના રોજ અહીંયા એવું કહેવામાં આવ્યું કે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેશે નહીં, આ પરીક્ષા એ રદ કરી નાખવામાં આવી. બોલો એને ઉડાડી દીધી.
બોલો,
આ ઉપરાંત ભ્રષ્ટાચાર હા છે, લખ્યું છે કે 210 ગુણ આધારે નામ જાહેર કરવામાં આવશે. 210 એટલે પ્રિલિમિનરી નું પરીક્ષાના પરિણામ પ્રમાણે જાહેર કરવામાં આવશે. હું તમને એક જજમેન્ટ છું, આજથી 1.5 મહિના પહેલા નામદાર સુપ્રીમ કોર્ટ કે એને એવું કીધું હોય ત્યારે એમાં કોઈ જ નિયમો બદલે, એટલે કે ચાલુ તમે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, જેને આપણે આરઆર કહીએ, રિક્રુટમેન્ટ રૂલ્સ કહીએ, એમાં તમે ન કરી શકો.
હા,
આ ભરતી બોર્ડ અને આ જે સેવા જે એ મને સુપ્રીમ કોર્ટ કરતા પણ જે જજમેન્ટ જે છે એનું ઉલ્લંઘન કરી આ એન પ્રકારે, બરાબર, એન can પ્રકારે એ નોકરી સુનિયોજિત એવું સ્પષ્ટ થાય છે, કારણ કે એને નથી સુપ્રીમ કોર્ટની ગણકાર, નથી કોઈ બીજા ઉમેદવારોની ગણકાર. પેપર સેટર તો કાં તો જયદીપસિંહ હોય કાં તો એના ઘર. અને આને તો એવું જ લાગે છે કે આન્સર કી ઉમેદવાર તરીકે જયદીપસિંહે જે પ્રશ્ન ટીક કર્યા એ પ્રશ્ન સીધા answer key સેટ કરવામાં મૂકી દીધા હોય એવું મારું માનવું છે. સાચું ખોટું તો મને નથી ખબર, એ તો મારો રામ જાણે, પણ હકીકત આવું બન્યું છે. એટલે આ આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે અને આ આલ્બર્ટ આઇન્સ્ટાઈનને હું તો એવું માનું છું કે નોકરીની જરૂર મને નથી લાગતી, કારણ કે જે વ્યક્તિ 210 માંથી 210 લાવતો હોય એને શું નોકરીની જરૂર?
બરાબર છે.
હવે નવી એક વાત ઉમેરું છું આમાં. આમાં છે ને એવું થયું કે અમારે સ્પર્ધાત્મક પરીક્ષામાં કોઈ વ્યક્તિ એક પરીક્ષા તો બીજી પરીક્ષાની તૈયારી કરતો હોય, જોડે જોડે પરીક્ષા આપતો હોય. મેં અત્યાર સુધીના છેલ્લા 5 વર્ષના યુપીએસસી, યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના બધા જ રિઝલ્ટ તપાસ્યા. મેં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના બધા જ રિઝલ્ટ તપાસ્યા. મેં ગૌણ સેવા, પંચાયત સેવા પસંદગી મંડળ, ગુજરાત બોર્ડ કોર્પોરેશન, આ બધા. અને પછી આ પ્રયત્ન કર્યો કે ક્યાંક મને જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર એ નામ મળી જાય. કહેવાય કે એક પણ રિઝલ્ટમાં એનું નામ જોવા ન મળ્યું. બોલો, ખાલી સિનિયર ક્લાર્કમાં જોવા મળ્યું અને પણ 210 માંથી 210. એટલે આ તો કેવો ચમત્કાર, એ સમજાતું નથી.
બિલકુલ બિલકુલ. જી જય યુવરાજસિંહ, આપ અમારી સાથે Benefit News સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ Yuvrajsinh જાડેજાએ કરેલો ચોંકાવનારો ધડાકો છે. ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કેવી ગેરરીતિઓ ચાલી રહી છે તેનો આ નમૂનો છે અને આવા જ વિષયો ઉપર ચર્ચા કરવા આપણે રોજ મળતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.